યથા પૂર્વે સંજાનાના ઉપાસતે. આ ધ્યેય સૂત્ર સંઘનું તેના સાથે હૃદયસ્થ ધરીને કાર્યરત છત્રીસ છત્રીસ વર્ષથી કાર્યરત, પ્રાથમિકથી પૂર્વ પ્રાથમિકથી લઈને વિશ્વ મહાલય વિદ્યાલય સુધી કાર્યરત, અઠ્યાવીસ રાજ્યમાં કાર્યરત, કે જેનો ઉદ્દેશ્ય છે એવી શિક્ષાનું નિર્માણ કરવું કે જે શિક્ષા ફક્ત ભારતની અખંડિતતા અને સાર્વભૌમત્વના રંગે રંગાયેલી હોય. એ શિક્ષાના નિર્માણ હેતુ શિક્ષકને સજ્જ કરવો, શિક્ષકને કર્મયોગી કરવો. એ કર્મયોગી જ્યારે બને ત્યારે એનું તન, મન, ધન અને સમયથી ભારતના ઉત્થાન માટે, પુનરુત્થાન માટે એ સમર્પિત થાય. જ્યારે એ શિક્ષક એવો સમર્પિત થશે, કર્મયોગી નિર્માણ થશે, ત્યારે એ શિક્ષકની ચિંતા ફક્ત સરકાર જ નહીં પણ પૂરો સમાજ કરે ને એવી રીતે એક મંચ ઉપર સમાજ, શિક્ષા અને શિક્ષકને લાવી ભારતને પરમ વૈભવે લઈ જાવો, ભારતની રાષ્ટ્રીયતાને વિશ્વ મંચ ઉપર ઉજાગર કરવાનું ઉત્તમ ધ્યેય સાથે કાર્યરત એવું સંગઠન એટલે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ. આ સંગઠન છે એ મુખ્ય ઉદ્દેશ છે રાષ્ટ્રીયતાની ભાવના ઘર ઘર સુધી પહોંચાડવા. આ સાથે ઘણા બધા કાર્યક્રમો રચનાત્મક અને આંદોલનાત્મક પણ કરે છે કે જેના દ્વારા સમાજ એક થાય. રચનાત્મક કાર્યક્રમો સંગઠન દ્વારા નિયમિત રીતે ત્રણ કાર્યક્રમો જે છે એ દર વર્ષે નિયમિત રીતે કરવામાં આવે છે. એમાંનો પહેલો કાર્યક્રમ છે ગુરુવંદન કાર્યક્રમ. આ જે સંગઠન અંતર્ગત વાત કરું છું તે અખિલ ભારતીય કક્ષાએથી થયેલા કાર્યક્રમની, જે બે હજાર ચોવીસ પચીસમાં ગયા વગત વર્ષે થયેલા કાર્યક્રમની વાત. તો ગુરુવંદન કાર્યક્રમ જે નિર્ધારિત જ હોય છે, નિયમિત જ હોય છે, તે સાતસો સ્થાન ઉપર થયેલો, જેમાં અઢી લાખ શિક્ષકો ગુરુવંદન કાર્યક્રમમાં જોડાયા. કર્તવ્ય બોધ કાર્યક્રમ, કર્તવ્ય બોધ કાર્યક્રમ એટલે કે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિથી લઈ સુભાષચંદ્ર બોઝજીની જન્મ જયંતિના દસ દિવસ દરમિયાન આ કાર્યક્રમ થાય છે, જેનેથી કર્તવ્ય બોધથી યુક્ત શિક્ષક નિર્માણ થાય. અને એ કાર્યક્રમો પાંચસો ને એંસી સ્થાન પર થયેલા, જેમાં પંચોતેર હજારથી પણ વધારે ગુરુજનો જોડાયેલા. વર્ષ પ્રતિપદાની ઉજવણી જે ભારતના સાંસ્કૃતિક મૂલ્ય, આધ્યાત્મિક મૂલ્ય અને પ્રાકૃતિક મૂલ્યને અભિવૃદ્ધિ હેતુ કાર્યક્રમો કરવામાં આવે છે, જે ચૌદસો સ્થાન ઉપર થયા અને નેવ્યાસી હજારથી વધારે શિક્ષકો તેમાં જોડાયેલા. આ કાર્યક્રમો દર વર્ષે કરવામાં આવે છે. એક કાર્યક્રમ એવો હોય છે કે સાંપ્રત સમયે વર્તમાન સ્થિતિની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે. એ કાર્યક્રમો કયા? તો કે શિક્ષામાં એવા ફેરફાર કરવા, શિક્ષામાં એવા નવાચાર કરવા કે જેથી હૃદય લોકોના હૃદય સુધી રાષ્ટ્રીયતા પહોંચે. એમાં શિક્ષકોને નવાચાર જે કરતા હોય એવા શિક્ષકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે, શોધપત્ર પબ્લિશ કરવામાં આવે છે. અખિલ ભારતીય કક્ષાએ ભારતના પુનરુત્થાન હેતના વિષય ઉપર સત્તાવન જેટલા ગત વર્ષે શોધ પત્રો છે એ પબ્લિશ થયા. આ સાથે શિક્ષક સજ્જને શિક્ષકને સજ્જ પણ કરવામાં આવે છે. શિક્ષક સજ્જતા કાર્યક્રમો શિક્ષક સજ્જતા કાર્યક્રમો એની નવી શિક્ષા નીતિ છે એ લોકો સુધી પહોંચે એના તેના માટે N C E R T, G C E R T, N C C F, N N C T E અને ચિલ્ડ્રન યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે શિક્ષકોને તાલીમ, કાર્યશાળાઓ, પરિસંવાદોનું આયોજન કરીને સજ્જતા પ્રાપ્ત કરાવવામાં આવે છે. પુસ્તકનું લેખન અને વાંચન, પુસ્તક વાંચન તરફ શિક્ષકો અને વિદ્યાર્થીઓ વળે એ હેતુ શિક્ષણ મંથન, વાર્ષિક કેલેન્ડર, એબીઆરએસએમ ન્યૂઝપેપર, રાષ્ટ્ર સંવર્ધન બનામ વામ વિખંડન નામના પુસ્તકનું લેખન, સ્વામી વિવેકાનંદજી અને અહલ્યાબાઈ હોલકરના જીવન કવન ઉપર રચાયેલું પુસ્તક, આમ તમામ પુસ્તકોનું પ્રકાશન કરીને લોકો સુધી ઉત્તમ ચરિત્ર છે તે પહોંચાડવામાં આવે છે. સાથે વિમર્શ કે જે નકારાત્મક છે, જે ભારતને અખંડિતતા તોડવાના પ્રયત્ન થાય છે, એ વિમર્શ સામે વિમર્શ કાર્યશાળાઓ, અનેક કાર્યક્રમો દ્વારા જે સત્ય હકીકત છે, સત્ય વાત છે ઇતિહાસની, એ લોકો સુધી પહોંચાડવાના અનેક કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે. એમાંના કાર્યક્રમો છે ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિની ઉજવણીનો કાર્યક્રમ, અહલ્યાબાઈ હોલકરના કાર્યક્રમો, ત્યારબાદ ભારત માતા પૂજન કાર્યક્રમો, અનેક વિમર્શ અંતર્ગતની કાર્યશાળાઓનું આયોજન અખિલ ભારતીય કક્ષાએથી કરવામાં આવે છે. આપણું વિદ્યાલય એ આપણું તીર્થ છે. તીર્થ બીજે ક્યાં શોધવા જશું? હમારા વિદ્યાલય હમારા તીર્થ અંતર્ગત નવ બિંદુઓ એવા આપવામાં આવે છે કે જે નવ બિંદુઓ સંઘની વિચારધારાથી કાર્યરત હોય અને એ નવ બિંદુઓને આધારે દરેક શાળાને તીર્થ સમાન બનાવવાનું એક સ્વપ્ન સેવાય છે અને બાળકને એ તીર્થ સ્થાનમાં ઉત્તમ કાર્ય કાર્ય કરે તે માટે બાળ ચરિત્ર નિર્માણનું કાર્ય થાય છે. એવા અખિલ ભારતીય કક્ષાએથી મહત્ત્વનું કાર્ય થઈ રહ્યું છે. સાથે સાથે જ્યારે સમાજને જરૂર પડે છે તેવા સેવા પ્રકોષ્ઠ રાખે કરેલા છે નિર્માણ. એવા આઠ સેવા પ્રકોષ્ઠ છે કે જેની અંદર રક્તદાન, કપડાં અને મીઠાઈ વિતરણ, સ્વાસ્થ્યની ચકાસણી, આવા અનેક કાર્યક્રમો છે એ સેવા પ્રકોષ્ઠ દ્વારા સમર્પિત ભાવે કરવામાં આવે છે. શિક્ષક સન્માન.
શિક્ષાભૂષણ એવોર્ડ દ્વારા અખિલ ભારતીય કક્ષાએથી શિક્ષકોને પસંદ કરવામાં આવે છે. એને એક લાખ પુરસ્કાર સાથે રજત શિલ્ડ અને સન્માનપત્ર દ્વારા નવાજવામાં આવે છે. ત્યારબાદ શિક્ષક હિતાર્થ માટે અનેક શિક્ષકોને સાંપ્રત સમયમાં લગતા પ્રશ્નો કે એવા અનેક પ્રશ્નોનું નિરાકરણ સંગઠન દ્વારા થયા છે. એવા નાના મોટા સો પ્રશ્નોનું નિરાકરણ સરકાર સુધી પહોંચાડવામાં આવ્યા છે, વાચા આપવામાં આવી છે અને સો જેટલા પ્રશ્નોનું નિરાકરણ થયું છે. એમાંના મહત્ત્વના પ્રશ્નો આપણે જોઈએ તો ફાજલ શિક્ષકને રક્ષણ, બે હજાર પાંચ પહેલાંના શિક્ષકોને ઓપીએસ, ત્યારબાદ જૂના શિક્ષક ભરતી અને હવે સંગઠન દ્વારા બે હજાર પાંચ પછીનાને ઓપીએસ આપવાના રજૂઆતો અને એના અંતર્ગત કાર્યક્રમો આગામી સમયમાં હાથ ધરવામાં આવશે. સરકાર ની અનેક સમિતિ છે કે જેની અંદર હવે સરકાર આપણા રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના કાર્યકર્તાઓને સમિતિમાં સ્થાન, પ્રમાણિકતા અને નિષ્ઠાને ધ્યાનમાં રાખીને સમિતિમાં સ્થાન પ્રાપ્ત થયું. આચાર સંહિતા સમિતિ, વિનિમય સુધારણા સમિતિ, જે વિનિમય ક્યારેય સુધારણા જ ન થઈ શકે એ સમિતિમાં સંઘના કાર્યકર્તાઓને સ્થાન મળ્યું. શિક્ષક ભરતી સમિતિ, દરેક સમિતિમાં કાર્યકર્તાઓનું સ્થાન પ્રાપ્ત કરીને તટસ્થપણે, નિષ્પક્ષપણે, પ્રમાણિકતાથી પોતાનું કાર્ય કરે છે. આ થઈ આપણી અખિલ ભારતીય કક્ષાએથી જે કાર્યક્રમો થાય છે તેની વાત. હવે ભાવનગર એબીઆરએસએમ, જે અખિલ ભારતીય કક્ષાએથી કાર્યક્રમો આપવામાં આવે છે, તમામ કાર્યક્રમો ભાવનગર એબીઆરએસએમના સમર્પિત કાર્યકર્તાઓ દ્વારા સો ટકા સમર્પણ સાથે સૂચિ મુજબ કાર્યક્રમો કરવામાં આવે છે. એ ઉપરાંત થોડુંક વિશેષ વિદ્યાર્થી હિત માટે વિદ્યાર્થી હેલ્પલાઇન સેવા, બોર્ડના એસાઇનમેન્ટની સેવા દર વર્ષે કાર્યકર્તાઓના માધ્યમથી પૂરી પાડવામાં આવે છે, જેમાં બોર્ડના પેપર્સ એસાઇનમેન્ટ માટે સિત્તેર ટકા ઉપર એસાઇનમેન્ટમાંથી અપેક્ષિત છે પ્રશ્નો પરીક્ષામાં આવે છે. આ વર્ષે જે રીતે આપ તમે જોવો છો સત્કાર સમારોહનું આયોજન છે, એ જ રીતે દર વર્ષે પ્રતિભા સત્કાર સમારોહનું આયોજન થાય છે, જેના દ્વારા શિક્ષક અને વિદ્યાર્થીઓની આત્મસન્માન, આત્મગૌરવની ભાવના ઉદ્ભવે, ઉજાગર થાય તો એ પોતાને જાતને એક રાષ્ટ્રના ઉત્તમ નાગરિક તરીકે પ્રસ્થાપિત કરે. આ દરેક કાર્યક્રમ કરવા પાછળનો ઉદ્દેશ્ય એક જ છે, સંઘની વિચારધારાથી કાર્ય કરવું, સંઘને ઘર ઘર સુધી પહોંચાડવો, ઘર ઘર સુધી પહોંચાડીને સંઘને સમાજ સુધી પહોંચાડવો અને સમાજમાં સંઘને વિલીન કરી દેવો.
આ મેઇન ઉદ્દેશ્ય છે અને એ માટે તમામ કાર્યકર્તાઓ કોઈ નિસ્વાર્થ ભાવે ફક્ત આ ઉદ્દેશ્ય સાથે સંકળાયેલા રહેવાના એક આત્મસન્માન સાથે તે કટિબદ્ધ થાય છે. કહે છે ને કે ત્વદીયાય કાર્યાય બદ્ધા કતિ કટીયમ સુભાષા સુભાષિસમ દેહિ તત્પૂર્તયે. હે માં, હે ભારત માતા, હે માતૃભૂમિ, અમે સૌ તારા આ કાર્યને પૂર્ણ કરવા માટે કટિબદ્ધ થયા છીએ. આ કાર્યની પૂર્તિ હેતુ અમને શક્તિ આપ, અમને આશીર્વાદ આપ. હે માં, તારા ચરણોમાં વંદન. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર બેન. સંગઠન જે કંઈ કાર્યો કરે છે એની રૂપરેખા બેનશ્રી દ્વારા અત્રેથી રજૂ કરવામાં આવી. સંગઠન સતત અને સતત સારસ્વત મિત્રોની ચિંતા કરતું હોય છે અને એનો વિકાસ થાય, એની ઉન્નતિ થાય એવા પ્રયત્નો સતત અને સર્વગ્રાહી રીતે થતા હોય છે. અને આજે મને કહેતા એ પણ આનંદ થાય છે કે હમણાં જ્યારે આપણે અહીંયા આગળ વિચાર મૂક્યો કે દરેક સારસ્વતનું અહીંયા સ્વાગત સન્માન કરવાનું છે, ત્યારે ભાવનગરના કેળવણીકાર, જેમના હમણાં જ એક સાથે બાર પુસ્તકોનું વિમોચન થયું, એવા ડૉક્ટર મનહરભાઈ ઠાકર, એમણે બહુ ઉદારતાથી ખૂબ આનંદ થાય એ રીતે એમણે વાત કરી કે આ સન્માનની સાથે મારું પણ દરેક સન્માનિત વ્યક્તિને એક એક પુસ્તક પણ આપવામાં આવે તો મારા વિચાર એ દરેક સારસ્વત મિત્રો સુધી પહોંચે. આમ જોવા જઈએ તો મનહરભાઈ ઠાકર એ પોતાની કલમ કંડારી અને ન્યૂઝપેપરમાં હરરોજ આપતા હોય છે અને એમના ઉત્કૃષ્ટ વિચારોનો આ સમયમાં પણ બધાને લાભ મળતો હોય છે.